નમસ્તે દર્શક મિત્રો. નવ ડિસેમ્બર આવે અને બાબરી મસ્જિદનું આખા દેશમાં જે આખું તોફાન મચી ગયું હતું એ યાદ આવે. તો બાબરીનો ઢાંચો જ્યાં સુધી ન તૂટ્યો ત્યાં સુધી વિવાદાસ્પદ રહ્યો, પરંતુ એ ઢાંચો ખસેડવા માટે, વૈજ્ઞાનિક પદ્ધતિ ખસેડવા માટે સહસંમતિ થઈ હતી. મુસ્લિમ કોમ્યુનિટી પણ એના માટે તૈયાર થઈ ગઈ હતી, પરંતુ રાજકારણ રમવા માટે સંઘ અને ભાજપે એ સમાધાનનો ઇનકાર કરી દીધો હતો. આવું એક જે પુસ્તક લખાયું છે એ પુસ્તકની આપણે ખાસ વાત કરવી છે, કારણ કે છ ડિસેમ્બર ઓગણીસો બાણુંના રોજ જે ઘટના બની ત્યાર પછી ભારતીય જનતા પાર્ટી સત્તા તરફ ગઈ, કેન્દ્રમાં સત્તા આવી, ઘણું બધું થયું, પછી ગુજરાતમાં પણ સત્તા આવી. તો એ અંગે અયોધ્યાના પત્રકાર હતા શીતલા સિંહ, એમણે એક પુસ્તક લખ્યું હતું, અયોધ્યા રામ જન્મભૂમિ બાબરી મસ્જિદનું સત્ય એમ કરીને. એમાં એણે ઘણી બધી ચોંકાવનારી બાબતો રજૂ કરી હતી. એ બાબતો આપણે જાણવી છે. આ એમનું એમનો પુસ્તકનો એક ભાગ આપણે જોઈ શકીએ છીએ. એમણે જે લખ્યું હતું એ પુસ્તકનું એક પાનું છે. એમણે એવું કહ્યું હતું કે બહુ ઓછા લોકો જાણે છે કે વિશ્વ હિન્દુ પરિષદના મહાસચિવ Ashok Singhal ઓગણીસો સિત્યાસીમાં રાષ્ટ્રીય સેવક સંઘના વડા બાળા સાહેબ દેવરસ દ્વારા એમને ઠપકો આપવામાં આવ્યો હતો, કારણ કે એ આ સમાધાન માટે તૈયાર થઈ ગયા હતા, એને સ્વીકારી લીધું હતું અને જાહેરાત પણ કરી દીધી હતી અને ઓર્ગેનાઇઝરમાં એ છપાઈ પણ ગયું હતું. અને એટલા માટે આ મહત્વનું બને છે કે શીતલાસિંહ જે પત્રકાર છે અયોધ્યાના, એમણે જે પુસ્તક લખ્યું છે, પણ મૂળ એ અયોધ્યા વિકાસ ટ્રસ્ટના કન્વીનર પણ હતા, એટલે એમના પુસ્તકમાં જે વિગતો આપવામાં આવી એના ઉપર વિશ્વાસ કરી શકાય. પરંતુ એમણે જે પુસ્તકમાં કેટલીક વિગતો મૂકી હતી એનો ઇનકાર પણ સંઘ દ્વારા કરવામાં આવ્યો હતો અને ઓર્ગેનાઇઝર પેપર દ્વારા પણ કરવામાં આવ્યો હતો. અને એટલા માટે એ કે કારણ કે જે મૂળ ઈરાદો હતો આ ભારતીય જનતા પાર્ટી, સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદના જે ઈરાદાઓ હતા એ ઈરાદાઓમાં સ્પષ્ટપણે ત્યાર પછી સાબિત થયું હતું કે બાબરી અને અંગે સમાધાન ઈચ્છતા નતા, પરંતુ બાબરી તૂટે એમાં એને સૌથી વધારે રસ હતો. અને એટલા માટે અશોક સિંઘલને ઠપકો દેવરસ Babri Masjid મુદ્દે વીએચપીના મહાસચિવ અશોક સિંઘલને એની સામે ગુસ્સે થયા હતા અને દેવરસે સિંઘલને ઠપકો પણ આપ્યો હતો. અશોક સિંઘલને સત્યાવીસ ડિસેમ્બર બે બે ઓગણીસો ને સિત્યાસીના રોજ પંચજન્યને ઓર્ગેનાઇઝર છાપાઓમાં અહેવાલ આપ્યો હતો કે રામ ભક્તોની મોટી જીત થઈ છે, સમાધાન થઈ ગયું હતું એટલા માટે. તો એ મૂળ વાત આજે આપણે એટલા માટે કરવી છે કે આ જે પુસ્તક છે, પુસ્તક બહુ અત્યંત અત્યંત ગંભીર પુસ્તક છે જે આરોપો મૂકવામાં આવ્યા હતા અને આજ તકમાં એ અંગેનો અહેવાલ પણ છપાયો હતો. આ તકની એની જે વેબ લિંક છે એ એની એની સ્ક્રીનશોટ આપણે જોઈ રહ્યા છીએ, એને પણ એમાં એ છાપ્યો હતો હતો અને એ એટલા માટે સમાધાન થયું હતું કે વિદેશની જે ટેકનોલોજી જે છે એ આખા આખા બિલ્ડિંગ ઉચકીને એક સ્થળેથી બીજે સ્થળે એને મૂકી શકાય છે એવી ટેકનોલોજી ત્યારે શરૂ શરૂમાં આવી હતી. અને એ ટેકનોલોજી આજે તો વિશ્વના ઘણા બધા દેશોમાં એનો ઉપયોગ પણ થાય છે. આખે આખા બિલ્ડિંગો ઉચકી લે છે, ઐતિહાસિક બિલ્ડિંગો મોટા ભાગના હોય છે અને એ સ્મારક બિલ્ડિંગો ઉચકીને બીજા સ્થળે લોકેટ કરી શકાય છે. તો આ ટેકનોલોજી માટે મુસ્લિમ આગેવાનો હતા એ તૈયાર થઈ ગયા હતા. એના માટેની એવી દલીલ કરવામાં આવી હતી કે જે સાઉ સાઉદીમાં જે છે કેટલાક સ્ટ્રક્ચર જે હતા એ વિકાસમાં નડતરરૂપ હતા, તો એને આખે આખા ઉંચકીને બીજી જગ્યાએ મૂકવામાં આવ્યા હતા. આ દલીલ કર્યા બાદ, એના પુરાવા રજૂ કર્યા બાદ મુસ્લિમ સંગઠનો પણ તૈયાર થઈ ગયા હતા. અને એટલા માટે આ પાના પુસ્તકના જે પાના નંબર એકસો દસ ઉપર સંઘના વડા દેવરસ અને Ashok Singhal વચ્ચેની વાતચીતના કેટલાક અંશો પણ મૂકવામાં આવ્યા હતા, જેમાં સ્પષ્ટપણે ઉલ્લેખ આવે છે કે સંઘ અને ભાજપ માત્ર ને માત્ર રાજકારણ રમવા માંગતું હતું, કારણ કે બાબરી બાબરીનો જે મુદ્દો હતો એ મુદ્દો વિશ્વ હિન્દુ પરિષદનો મૂળ મુદ્દો હતો અને ભાજપ અને સંઘે જોયું કે આ મુદ્દા ઉપર તો રાજકારણ મોટું ખેલી શકાય એમ છે, એના એના આધારે આપણે સત્તા પર આવી શકીએ એમ છીએ, અને એ અશોક સિંઘલને એટલા માટે ઠપકો આપવામાં આવ્યો હતો.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી ગ્રુપ ઓફ કંપનીઝ. દસ વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
તો મોદી સાહેબના વિચારો ત્યારે કંઈક જુદા હતા. આ બે હજાર પાંચમાં મોદી સાહેબે જે કહ્યું હતું એ પણ સાંભળીએ. આપણા માનનીય વડાપ્રધાન મોદી સાહેબ કે ત્યારે ત્યારે ગુજરાતના મુખ્યપ્રધાન, તત્કાલીન મુખ્યપ્રધાન હતા, એ પણ
इस्लाम एक विचारधारा के खिलाफ नहीं हूं।
So you are not against Islam.
Not at all. और कोई भी अगर कोई हिंदू इस्लाम के खिलाफ है तो वो हिंदू नहीं है, क्योंकि हिंदू ने ये सिखाया है सर्वधर्म बराबर है।
Narendra Modi.
સર્વધર્મ બરાબર હે એવું મોદી સાહેબ સ્પષ્ટપણે કહે છે. અને હવે અત્યારે ઢંઢેરો પીટે છે હિન્દુત્વના નામે. અને આ અંગે ચર્ચા પણ થઈ હતી, લોકસભામાં ચર્ચા પણ થઈ હતી. દુબે બોલી રહ્યા હતા એના ઉપર, એ પણ સાંભળીએ.
जब Babri Masjid टूटा उन्नीस सौ बिरानवे में, तो उस वक्त के जो बाला साहब ठाकरे जो शिवसेना के प्रमुख थे, हमारे आदरणीय हैं, उन्होंने खुलेआम कहा, किसी पॉलिटिकल पार्टी ने नहीं कहा कि हमने Babri Masjid तोड़ दी।
ले मैं उस पर भी आऊंगा, मैं उस पर भी आऊंगा।
मैं उस पर भी आऊंगा, मैं उस पर भी आऊंगा।
पी, पीडीपी पर सरकार इसीलिए बनाई क्योंकि क्योंकि उस, उस उसने उसने यासीन मलिक को जो है हम ह, हमारा हमारा ये हमारा ये फायदा हो गया कि जिस आतंकवादी के साथ आपके प्रधानमंत्री ने फोटो खिंचाया, उसी आतंकवादी को उसने कहा, रुबैया सईद ने, कि मेरा अपहरण इसी आदमी ने किया था।
पीडीपी पर सरकार इसलिए क्योंकि क्योंकि उसने उसने यासीन मलिक को जो है हमारा हमारा ये हमारा ये फायदा हो गया कि जिस आतंकवादी के साथ आपके प्रधानमंत्री ने फोटो खिंचाया, उसी आतंकवादी को उसने कहा रुबैया सईद ने कि मेरा अपहरण इसी आदमी ने किया था।
आप अपने प्रधानमंत्री और कांग्रेस पार्टी से पूछो।
आप अपने प्रधानमंत्री और कांग्रेस पार्टी से पूछो।
मैं आपको यह बता रहा हूं, बाला साहब ठाकरे सर, ठाकरे साहब ने एकमात्र पॉलिटिकल पार्टी थी जिसने कहा कि Babri Masjid जो है हमने तोड़ा।
मैं आपको यह बता रहा हूं ठाकरे सर, ठाकरे साहब ने एकमात्र पॉलिटिकल पार्टी थी जिसने कहा कि Babri Masjid जो है हमने तोड़ा।
आपका सेकुलरिज्म खत्म, आपकी इकोनॉमी खत्म, आपने देश को बर्बाद करने का ठेका ले लिया।
आपका सेकुलरिज्म खत्म, आपकी इकोनॉमी खत्म, आपने देश को बर्बाद करने का ठेका ले लिया।
और इसीलिए मैंने जो आपको कहा कि ये प्राइस राइज नहीं है, ये बेटे को बढ़ाने का चक्कर है।
और इसीलिए मैंने जो कहा नहीं है बेटे को बढ़ाने का
मोदी फोबिया से आप ऊपर उठिए, देश के बारे में सोचिए। और कबीर का जो एक दोहा, दोहा है कि धीरे धीरे रे मना, धीरे सब कोई होए, आप उसका इंतजार करिए।
के बारे में सोचिए। और कबीर का जो एक दोहा है, धीरे धीरे मना
ये देश बदल रहा है, गांव गरीब किसान आदिवासी को सम्मान मिल रहा है और ये देश खुश है।
गरीब किसान आदिवासी को सम्मान मिल रहा है और
તો આગળ તો એ ઘણી બધી વાતો કરે છે અને એ વાતોમાં પણ, કારણ કે આ તો લોકસભા છે, ગમે તે ચર્ચા થઈ શકે છે, એમાં એ પ્રમાણે બોલે છે.
यही सब।
પણ મૂળ મુદ્દો એ છે કે સમાધાન થઈ ગયું હતું, બધા તૈયાર હતા, પરંતુ આ મુદ્દાને લાંબો ખેંચવા માંગતું હતું સંઘ અને ભારતીય જનતા પાર્ટી, એનો રાજકીય ફાયદો લેવા માંગતી અને એમાં સફળ પણ થયા. અને એટલા માટે આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં પણ સરકાર આવી અને કેન્દ્ર સરકારમાં કેન્દ્રની પણ સરકાર બની. તો દિલ્હીના ઝંડેવાલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મુખ્ય મથક જે છે કેશવ સદનમાં, એમાં બેઠક મળાઈ હતી. એમાં આરએસએસના વડા બાળા સાહેબ દેવરસ પણ હાજર હતા. આ પુસ્તકમાં લખેલું છે. એમણે અશોક સિંઘલને બોલાવીને પૂછ્યું કે તમે આટલા લાંબા સમયથી સ્વયંસેવક છો, તમે આ યોજનાને કેવી રીતે ટેકો આપ્યો મસ્જિદ ખસેડવાની? સિંઘલે કહ્યું કે અમારું આંદોલન ફક્ત રામ મંદિર માટે હતું, જો તે સ્વીકારાય તો એનું સ્વાગત થવું જોઈએ અને એટલા માટે અમે સ્વાગત કર્યું છે. પરંતુ દેવરસે એમના પર પ્રહાર કરતા કહ્યું કે તમારું મગજ જંગલમાં ગયું છે, આ દેશમાં આઠસો રામ મંદિર છે, જો એક વધુ બને તો એ આ એકસો આઠમું હશે. સ્પષ્ટ હતું કે બનવાથી કોઈ ફાયદો નથી આપને, ન બને એમાં ફાયદો છે, અને એ કરીને રહ્યા. પરંતુ આંદોલન, કારણ કે આંદોલન જે હતું વિશ્વ હિન્દુ પરિષદના ડોક્ટર Ashok Singhal અને ડોક્ટર પ્રવીણ તોગડિયા બંનેએ આ આંદોલન દ્વારા એક મોટી જનજાગૃતિ ઊભી કરી હતી હિન્દુમાં, અને એ જોઈને પછી આ બંને જે સત્તા પ્રેમી છે એમણે દાઢ સરવડી કે આના દ્વારા તો આપણે રાજકારણ ખેલી શકીએ એમ છે, આના દ્વારા તો આપણે દિલ્હી સર કરી શકીએ એમ છે, આના દ્વારા તો આપણે અનેક રાજ્યો ઉપર સત્તા મેળવી શકીએ એમ છે, અને એ સમાધાન ન થવા દીધું અને ન સ્વીકારવામાં આવ્યું. આંદોલનની પીઠમાં છરો ભોંકી દેવામાં આવ્યો એ પણ છે. ત્યારે એ સમયે બુટાસિંહ આપણે ગૃહપ્રધાન હતા અને ઉત્તર પ્રદેશના તત્કાલીન મુખ્યમંત્રીઓ પહેલી વાર વીર બહાદુર સિંહને અને નારાયણ દત્ત તિવારીને પણ આ બાબતથી વાકેફ કરી દીધા હતા કે સમાધાન થયું છે.
પરંતુ એ માન્ય નહોતું. અને એટલા માટે આજે જે કંઈ ભાજપ છે એ વિશ્વ હિન્દુ પરિષદના પીઠ પાછળ છરો મારીને છે. Ashok Singhal તૈયાર હતા મસ્જિદ ખસેડવા માટે, ડોક્ટર પ્રવીણ તોગડિયા પણ આ જે આંદોલનમાં સામેલ હતા એ પણ અશોક સિંઘલની સાથે જ હંમેશા માટે રહ્યા હતા, એટલે એ સમયે હશે જ, એમાં કોઈ સવાલ નથી. તો મૂળ આ વાત છે કે સત્તા મેળવવા માટે આપણે કોઈક ધાર્મિક સ્થાનનો પણ ઉપયોગ થઈ શકે છે, નહીં કે એના ઉકેલ માટે. બસ આજે આટલું જ. અને આવી જ બાબતો આપણે કાલચક્રમાં રોજ કહેતા રહીએ છીએ, કારણ કે સત્તાધીશો આપણે જોયું મોદી સાહેબ જે બોલી રહ્યા છે કે શું બોલી રહ્યા છે, આપણે સારી રીતે જાણ્યું કે સર્વધર્મ સમભાવમાં અમે માનીએ છીએ અને કરે છે કંઈક જુદું. તો નેતાઓના કાન પકડવા એ અત્યંત જરૂરી છે. તમે દેશના લોકોને એ આંદોલનમાં અનેક અનેક પરિવારો અનેક પરિવારો શહીદ થઈ ગયા, અનેક પરિવારો ખુવાર થઈ ગયા, દેશ આખો તોફાનમાં ધકેલાઈ ગયો અને ભાજપ એ તોફાનોના પર પગ મૂકીને સત્તાની સીડી સુધી પહોંચી શક્યો. તો બસ આજે આટલું જ. આજે આવી જ બાબતો આપણે રોજ સવારે નવ વાગે કાલચક્રમાં કહેતા રહીએ.